જય માતાજી મિત્રો, જો આજ પાછું ગામમાં પાણી વાળવાનું ચાલુ કર્યું છે અને કાલે ખીર હતી. ખીરમાં કેવા પતંગ ઉડાડ્યા એ કોમેન્ટમાં જરૂર જણાવજો. જય માતાજી મિત્રો, જુઓ ઘઉં ઓવડા થઈ ગયા છે. જો ઘઉં ઓવડા થઈ ગયા છે, ડુંડી કાઢવાની તૈયારીમાં છે. હવે અમારે રેખાબેન જો ખોટી હમણાં છે, પતંગ સકાવી પૂછો અને કા રેખાબેન પતંગ સકાવી છે. જો અમારે ખોટી હમણાં હો પાછા વિડીયોને લાઈક શેર તો કરવાનું ભૂલતા જ નહીં મિત્રો. જો અમારે રેખાબેન ખોટી હમણાં છે, હમણાં મળો બેટા. હા જો મિત્રો હમણાં છે ને અમારે રેખાબેન છે. પછી જો અમારે અહીંયા લાણી ચાલુ છે હરિહરની. જો જો અમારે આખા ઘરમાં ટાઈટ કોને ભાઈ તમે જરાક કહેજો ભાઈ. આમાં જો અમે સાત જણાનો પરિવાર છીએ, એમાં ટાઈટ કોને ભાઈ તમે કહેજો ભાઈ, તમને દેખાતું હોય તો આમાં વિડીયોમાં. આ જો દયારામ બાપુની ધજા છે.
ગામનો દવા દેવો છે ને
અમારા સંજયભાઈ આવ્યા છે. સંજયભાઈ, આમાં આપણે સાત જણા છીએ, એમાં ટાઈટ કોને હોય આમાં?
કોને ભાઈ? કોઈને વાતી ના, એ મારા મમ્મી ને ભાઈ, મારા મમ્મી ને
હા, હવે બપોર થયા તો ટાઈટ એને ઉઠતી નથી. જુઓ મિત્રો,
એમ બધા કોટ વગરના થઈ. અમારો કોટ પહેરેલો હોય પણ રાતે મારા પપ્પા અત્યારમાં કોટ ન પહેરાય, ગરમી થાય અત્યારમાં.
હમ
અત્યારમાં ન પહેરાય, ગરમી થાય. મારી મમ્મીની બહુ ટાઈટ હોય, આખો દી પહેરા પહેર પહેરા પહેર.
હા.